અલા, આ તો મોડું થઈ ગયું મારા બેટાનું. આજ તો ઠંડી તો જુઓ પડે. હા, જાણી લો. લાય, હવે તો થોડુંક ઠેલીનું કામ પતાવી દો. ગરાક તો હમણાં આવશે, તો જાહે. કિસ્મતની વાત છે, ભગવાને વળી આલ્યું હાથ તો વળી સારું છે, હેડી જાય બધું. જય રામ શ્રી રામ જય જય રામ. હા. એટલે ઠેલી બનાવી નાખું હમણે. હમણાં ગરાક આવશે, પાર રહે નહીં કામનો. આ તો છોકરો હાજર નહીં. લે જોજે પેલા.
દોરો કાઢો.
હે?
દોરો કરો.
દોરો પરવો પડશે નહીં?
હા, લાવો પરવો દો.
ના ના, એમ તો થોડું ઘણું ફાવે ને.
એમ ને?
હા.
તો હવે જોડે જ ના પડી જાય. બસ લો.
આ શું હે, મશીન હમણે મશીન નવું લાયો હે ને, એટલે આમે હવે એક વાર મોતઈ આયા. ઘેર પડતી નહીં. ચા નાખવો દોરો, શું કરવું એ જ ખબર પડતી નહીં. જો હે. મારા, એટલે ચમ મરવો જાય? હા, મોતઈના હિસાબે આવું થાય. પછા ભાઈ, આ મોતઈના હિસાબે આવું થાય. હા, આવે તો સારું, ને કે તો ઉપાધિના પોટલા હે. આ તેમ જ હું મશીને બેસતો નહીં.
છોકરાને જ બેહાડું.
હા. લાલા, સીલી કરી નાખો, ઠેલી ઓલો આલી ગયો હે.
ના, ઉશીકના ખોડિયા સીવ નાખો.
હા, બધું.
ઉશીકના ખોડિયા સીવ.
હે, એમ કરો?
હા.
લાવો ના ઠેલી પછી વાદાડો.
ઠેલી મેલી તો સસ્તું કહેવાય.
ઓવે, ઓવે. ના, ના, બરોબર હે તો.
હા, એને સીલી મારો.
ઓવે.
હવે મારે બધું યાદ આવ્યું મને, મારા ભાઈએ કીધું હતું કે, મારા કાકાના છોકરાએ કીધું હતું કે બે ગાદલા લેતા આવજે કે તું હંચેર બંચેર જાય. હવે હંકેર તો આવ્યો હું, ગાદલા વાળી દુકાને આવી ગયો હું. લાય લાય ફોન કરી લેવા દે પેલો. ફોન કરી પૂછી તો લઉં, પૈસા તો આલ્યા નહીં, પણ શું કરવાનું? હાલો.
એટલે ગાદલા મંગાવે પણ પૈસા તો તે હાલવા નહીં રહ્યો હતો. એવું એમ? કઈ વાંધો નહીં, કામે જઈને પછી હાલ દેજો. આજ ના હું લેતા આવીશ ગાદલા તો, બરાબર? જે ભાવ હોય તમ તાર. હા, ગાદલા તો હું લેતા આવીશ, વાંધો નહીં, વાંધો નહીં હો. હા, પૈસા તો હે મારે એટલે તો રોકડા નહીં પણ ગૂગલ પે કરી દઈશ તો બરાબર. હા, વાંધો નહીં, એ હારું હેડ, વાંધો નહીં. એ હા, ભલે ભલે હો. એ હા. દુકાન તો આરી જ છે ને. દુકાન આરી. આરી દુકાન આરી. કે ગલ્લો ને એવું હે ત્યાં ગલ્લો આરી જ જોવું હે, નક્કી આજ લાગે. એટલે ચમસો ઓખા ભાઈ,
એ આવો આવો ભાઈ, આવો ડાયા ભાઈ.
ઓખા ભાઈ જ ને તમારું નામ?
ઘણા દાડા તમે આયા લ્યા.
ઘણા દાડે હો.
બોલો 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 સાહેબ, બોલો.
આમ શાંતિ હે ને?
શાંતિ બસ, તમારી દયા હે હાલ તો.
તમ ભારતા ને શું
ના, હમણાં મોતે છોકરો ગયો બારે.
એવું હે એમ?
જુઓ ને, આવું હે બધી તકલીફ.
તે હવે આ કામ પડતું મેલો ને મારે બે ગાદલા લઈ જવાના હતા.
ગાડલા લઈ જાઓ એમ?
ઓવે.
બરોબર. શેના માટે લેવા ગાડલા?
ઈ તમારે છે બધું પૂછવાનું આવે સના માટે.
શેટીના લેવાના હે કે કોઈ મંદિરના લેવાના એમ કહું બધું.
હાય હાય, બરાબર હે.
એટલે મારા નો ચાંદનો પરો પરો કરું હું હવે આયો મેં.
અલા આગ્રા ના આવી જાય ઓખા.
આગળ તો ના આવે, પણ હું શું કહું?
હે,
બોલો બોલો, હવે કામ પછી વાત બધી.
મારે ગાદલા લેવા હે ખાટલામાં પાથરવાના.
ખાટલા પાછળ એમ?
ઓવે.
ખાટલામાં કે શેટીમાં?
ના ના, ખાટલામાં પાથરવાના લેવાના, ભોંય પાથરવાના મળશે
બરોબર, પાથરાય ને ખાટલા પાથરાય.
એવું એમ?
બરોબર.
એટલે કેમ પટ્ટી કાઢી?
પછી જોવું પડે કેટલા બાય કેટલા એનો હેમ ખાટલો.
એટલે ગાદલા માપીને આપો હે એમ?
હા, માપવું પડે, એ પ્રમાણે ભાવ થાય.
તો તમે પૈસા માપીને આલશો?
ના ના, પૈસા તો માફી ના હાલવાના હોય.
તો તમે ગાદલા માપીને,
હવે હું શું કહું, કેટલા ગાડલા કેટલા લેવાના ભાવ તાર આપણે કઈ નસીબ બધે.
ગાદલા મારે બે લઈ જવા હતા.
બે લઈ જવાના.
ઓવે.
બરોબર. હવે સેટિંગ કરી નાખી, 2 મિનિટ. બોલો, હવે ગાડલા મારી જોડે હાજરમાં નહીં, પણ રજાઈઓ પડી.
હા, ગાદલા હાજરમાં ના હોય તો હવે મારે બેટું
તમારે પેલા 5 દાડા પેલા ઓર્ડર આલવો પડે.
એવું હે એમ?
હા,
તમારે ધંધો સારો થતો લાગે. હા નહીં
ચમ ધંધાની વાત એવું નહીં, અત્યારે શું સિઝન છે, શિયાળાની મોસમ છે અને હમણાં ઠંડી જબર પડે છે, એટલે હાલ ઓર્ડર ઘણા બહુ પબ્લિકના ઓર્ડર આવી ગયા.
એવું એમ ને? એ વાત સાચી તો.
એટલે હાલ હાજરમાં રજાઈ છે, તમે કહેતા હોય તો સેટિંગ કરીને મેલી.
હા,
જુઓ, આ રજાઈ જુઓ, પ્યોર રૂની જ છે, સ્પેશિયલ દેશી રૂની.
એટલે કાપા તો નહીં ભર્યા ને અંદર?
તમે જોઈ લો, તમને ચેક કરી લેવાનું.
હોવે, ન કે એમ કે
કોઈ એમ કે ગાભા હે અને કોઈ ખોટું હે અંદર, તો તમે તારે હોટેલી 12 મહિને પાછી લાવવાની.
એવું હે એમ?
હા, ગેરંટી વાળી.
નકે અત્યારે શું કરે ધંધા વાળા ખબર હે?
હા,
સોટીએ ભર દે ને કાભાએ ભર દે ને રૂએ ભર દે, આવું કરે હે.
હું શું કહું, કોકનું નહીં જોવાનું.
Seriously?
આપણે શંખેશ્વર માં 108 ના ગેટની બાજુમાં જ દુકાન છે અને પ્રખ્યાત છે આજુબાજુ ગામડાની અંદર,
ના, વાત તો મેં સાંભળી હતી કે પ્રખ્યાત દુકાન તો સાચું હે તમારું,
બરાબર? એટલે કોઈ ટેન્શન નહીં લેવાનું, વિશ્વાસ માથે લઈ જવાની આ વસ્તુ.
એવું એમ ને?
હા,
પણ આમ શું ભાવતાલ કેવા હે?
આમ આપણે 580 રૂપિયા લઈએ છીએ, પણ છેલ્લા 500 થી નીચે નીચે નહીં આવે.
અને આ તપે તો ખરી ને
તપે નહીં માણા બફે, આમે શિયાળામાં બફે.
બફે એમ? એટલે ફોડો આ
આમ જુઓ, આમ તમે જુઓ જો, બે જણા આરામથી હુઈ રહે આમે હોટેલ.
આમ બે જણા હુઈ રહેવું હે નહીં?
હા
મારે બધી સારી આમ તો
બરાબર.
ભાવ વ્યાજબી કરો એટલે લઈ જાવી હે.
વ્યાજબી 500 થી નીચે નહીં લેવું હોય તો લો, નકર જવા દો.
એટલે ધંધો તમારે કરવાનો હોય કે ખાલી એમને દુકાન ખોલીને બેઠા જ છો?
ધંધો કરવાનો ત્યાં મેં તમને હું શું કહું, ધંધો કરવાનો હે ને ભાઈ, આ એટલે જ મેં તમારા 80 રૂપિયા કાપી નાખ્યા.
હા હા હા, 80 કાપ્યા તો ઘણા કાપી નાખ્યા
બહુ જ કહેવાય ને તણ યાર, નકર એક ભાવ નહીં લેતા.
તમે તો જબર. 80 તો મોટા કહેવાય ને 80 તો.
આ તો તમારા હિસાબે શું હે કે ભાઈ લાઈન ડાયો આપણે ઓળખીતો હોય.
અને ગમે તે ગ્રાહક આવે ને એટલે પેલા ચા પાણી નું કહેવાય.
ચા એ મગાવશું, બધું તમે મોજ કરો, તમ તાર બધું મળી જશે. પણ આનું કરો, કેટલી લેવાની રજઈ?
એક જ લઈ આવી, એક જ લઈ આવી.
એક સારું ચા આ એનો પેક કરી દો, એટલે ચાનું ઓર્ડર માર દો, બરાબર?
એટલે આ કલર નથી લેવો ભાઈ, તમે શાંતિ તો રાખો. કેમ આમ કરો ઉતાવળ આટલી બધી કેમ આવે?
એટલે આ લઈ જાઓ, મેલો ના થાય
કલર નથી મારે, વ્યવસ્થિત કલર હોય તો લેવો હોય. આર્યો કલર કાઢો, આર્યો.
યાર એમ
હા કાઢો આર્યો. બસ બસ, હારી હારી મેલી જ ના થાય હારી.
બરોબર
આ કાબર ચિત્રી હોય ને મેલી ના થાય.
જોઈ લેજો, બરાબર?
ના ના,
હા એ સારું ભલે હો.
અને
અને હું પેક કરી દઉં, કમ્પ્લીટ કરી દઉં.
તે તૂટેલી જ નહીં આવે ને?
એટલે ચેક કરો ને બાપુ, શું કરો તમે આમ જોઈ લો.
ઓવા ઓવા, તે આ ચેક બરાબર કરવું જરૂરી એમ.
પછી ઘરે જઈને પાછું વાદળા ને વાદળા કાતરી નાખે, પછી વાદળાની કઈ ગેરંટી નહીં હો.
ઓદીડાની તો ના હોય તો સાચી વાત છે. સારું પેક કરો, હેડો પેક કરો.
હું શું કહું, આ રજે પેક કરી નાખો, બરાબર?
હા
પેક કરી દો ને,
હવે પેક નહીં કરવી, કઈ વાંધો નહીં. મારે ઇકો હે, લઈને આવ્યો છું ઇકો. હોવે હોવે, લો પૈસા તો હું ગૂગલ પે કરી દઉં, બરાબર? તમારો નંબર આલ દો.
કઈ વાંધો નહીં, તમારા પૈસા ખોટી નહીં, તમને મોજ કરો ને, ગૂગલ પે કરી નાખજો, બરાબર? કોઈ ટેન્શન ના લેહો.
હારું હારું, હા હા,
જો તમારો ઇમરજન્સી ફોન આવ્યો એટલે મારે કઈ બહુ કમ્પ્લીટ કરતા કરી નાખજો, ભલે આજને કાલે સિવાય ફોન પે કરી દેજો.
એ હા, ભલે ભલે હો.
અને આવતા રહેજો, તમારે 5 ગ્રાહકને બીજાને કહેજો ભાઈ.
આબાનું ખરું ને. અને હું ગ્રાહક લઈને આવું એટલે સાનું કહેજો પાછા.
એટલે ના કેવું પડે, આ તો તમારે જવાના તો તમારે મોડું થાય નહીં.
એ હારું હેડો.
લો આવા ને આવા ગ્રાહક આવે ને તો વળી કામ થાય વળી. આમ તો સારું છે બધું હેડે કરે વળી, ભગવાનની દયા માતાજીની. એટલે તો અમે તો ઓશિંગાનું કવર એ સીવવાનું બાકી છે, સીવી નાખો અને પછી રૂ ભરી નાખો. એ છોકરો આવ્યો નહીં આજે ને, મને તો દેખાય છે પાછું ઓછું. હે અરે વારે શીબા દે તો જી થવું હોય થાય.
પેલો ઘોડો ને
આગરીમાં હોય ના આવી જાય સારું, નકર ઉપાધિ.
ઘોડો ને તો પાડો.
હા, રેડી રેડી. કોળા હું તો વળી કોળાના બદલે ગધાડો પાડું.
ના ના, ઘોડો નહીં પાડો.
હા, મારા બેટા હું વાતો સિવાય શું લે મારા બેટાનું?
તમે ઓછું ફેરવો છો એ આમ સીવવાનું, આમ સીવવાનું હોય.
એવું હે, એવું એમ ને?
હા.
ના ભલા માણસ, હવે શું કરવાનું? છોકરા આજે જાઓ તો આપણે નહીં ફાવે, છોકરા ના આપવા દો.
હા, ચલા તો હું ઓલા ગાદલો લેતો થોડોક. તો શિયાળાની એવી ઠંડી પડે છે ને હમણાં તો આ ઉતરણ ઉપર તો રાર પડાવે ઠંડી, અને છોકરા ટાટા ઢેમ થઈ જાય બચારા. કઈ ઓઢવાનું પાથરવાનું હોય નહીં કશું. જાણે ગાદલા બાદલા લઈ આવું થોડાક જઈને. હંકેર આવ્યો તો તું લેતો જવું થોડાક. ઓખલા ગાદલા ભંડાર. ના ના, એકતા ગાદલા ભંડાર હે ને. આ બોર્ડે ચમ નામ આવું લખ્યું ઓખલા ગાદલા ભંડાર?
ચમ એકતા હશે એટલે સાહેબ, એકતા હે તમારી ને અમારી બધાની એકતા હે.
મન તો એકતા હે, એ તો ઓછું દેખાય બધું. આ 10
એકતા હોય તો જ અમારો ધંધો હેડે ને, એકતા વગર તો કોઈ ધંધો હેડે નહીં.
એ તો સાચી વાત હે. મેં તો પોતાનું નામ ચડાવી દીધું હોય ઓખલા.
ના ના, આ તો નામ મારું ઓખો હે, પણ બધે એનું ભેરો હું, ભલે આમ ઓખો પણ નોખો કહેવાનો મતલબ, પણ હાલ એકતા એટલે એકતા, હિન્દુ મુસ્લિમ સબ એકતા.
હમ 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 હા બરાબર હે. એ પેલું ભાઈ આ ગાદલા માટે આવ્યો હતો.
બોલો બીજું બોલો હવે, બીજી આજુબાજુ ગાડલા માટે એમ ને?
આ હમણાં કડકડતી ઠંડી પડે જબરજસ્ત ભલા માણસ.
એટલે શું તમે સાદર ઉઠી ઉઠીને પડ્યા રહો છો?
ચાદરો ઓઢે તો ઠરી જાય, છોકરા તો કોકડું થઈ જાય હાવ. હોય
કોઈ દેવા પ્લાસ્ટિક ની
પ્લાસ્ટિક ની થેલી નહીં મેર પડે હોય, એમ એવો પડે. એટલે આજ હંકેર આવ્યો તો લાડકો થોડોક ગાદલા બાદલા લેતો.
સંકેત ના કહો, સંકેશ્વર બોલો.
આલા પાપા હી ભલા માણસ ચા બોલતા આવડે, અંગૂઠા સાફ સી.
તો પેલા કેતા અત્યારે તો ભાઈ આ માણસો રે ને અત્યારના અત્યારે નોશિયા થઈ ગયા હે. કહેવાનો મતલબ આવો ને ગમે ત્યાં કે કેવો કે ક્યાં જાઉં કે શંખેશ્વર જાઉં.
અમે ચા પણ એટલું બધું ભણેલા હોય તો અત્યારના નવા હે ભલા માણા.
આ દાદાનું ધામ છે શંખેશ્વર.
આ 60 વર્ષનો ડોહો હું આ અંગૂઠા સાફ છે. આ ચો ભણેલા હતા?
તો અમે ક્યાં 25 વર્ષના, અમે હા એટલી 75 મારા થયા.
આ તો તમને કને શીખવાડ્યો? તમારા છોકરા શીખવાડ્યું છે, ભણતા હશે, હા ના કોલેજ બોલેજ કરતા હશે તે શીખવાડ્યું છે તમને.
અત્યારના ચા છોકરો કોલેજ કરે છે, કોલેજ કરીને ફાયદો શું ભલા માણસ?
તો અમને ચાલ બોલતા આવડે છે ભલા માણસ.
હે અત્યારે હું તો કહું છોકરાને ભણાવો, સોડિયાને ના ભણાવશો. સોડિયાને ભણાવો પણ હાથ જ ભણાવો, હાથથી ઉપર ના ભણાવો, સમય ખરાબ છે, બરાબર? આ સમયની અંદર સોડિયો ભણાવો ને તમે તો હાથ ચોપડી ભણાવો, સોડિયાને ભણાવવાનો કોઈ ફાયદો નહીં. છોકરાને 12 પાસ કરાવો, કોલેજ કરાવો કે ગમે તે કરાવો, બાકી એટલો વિશ્વાસ રાખો કે સોડિયાને ના ભણાવશો.
હશે તો હવે
મારું કહેવાનું મોટા ભાઈ એટલું છે કે સોળિયાને હાથ પાસ કરાવી અમે સોળિયાને કોઈ નોકરી આપવાની નહીં.
જમાના પ્રમાણે એ તો જે જેનું જેના માવતર ને જે ખાનદાની હોય, અમુક જે જે માણસોની જેવી રાય, બરાબર.
જમાના પ્રમાણે એટલું હું તો કહું. હા,
આપણે શું કહીએ
અત્યારે પાછી બીજો મને નિયમ તો જો સરકારનો કોઈ સારો લાગતો નહીં. આ સમયની અંદર સોળિયાને તમે ભણાવો એટલે સોળિયું કોઈ છોકરામાં પ્રેમ થઈ જાય, એટલે છોકરાને પ્રેમ થઈ જાય એટલે છોકરાને છોડીને પેલો પ્રેમ થઈ જાય. એટલે સરકાર અત્યારે નિયમ કેવા કાઢ્યા, પ્રેમ લગ્ન કરાવી દે. અત્યારે મા બાપને માને 9 મહિના પેટમાં છોડી રાખવાની અને મોટી કરતા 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 આ ના કરતા હોર વરની છોડી થાય ત્યાં સુધી એની જવાબદારી એના માતા પિતાની રહે.
માપ, એ સાચી વાત.
પછી કોલેજ મેલો એટલે લફરા થાય, છોકરા વાહે છોકરા વાહે લફરા થાય. એટલે સરકાર અત્યારે એને ફૂલ હાર કરાવી દે, પ્રેમ લગ્ન કરાવી દે. એટલે છોડી શું કે આપણે એ પોતાના માવતર એના હોય તો છોડી શું કે આ મારા માવતર નહીં, આ મારો બાપ નહીં, આ મારી માં નહીં.
ઘણી જગ્યાએ કિસ્સા સાંભળે, મેં સાંભળેલું.
હે, ઘણી જગ્યાએ આ રીતના કિસ્સા હેડે હે. એટલે મારો ભાઈ હું તો તમને એટલું માનું કે છોડીને કોઈ કોલેજ ના કરાવશો તો કોઈ ભણતર ભણાવશો નહીં, ભણાવો 6 થી 7 જ ભણાવો.
આમ તો 100%ની વાત સાચી કીધી તમે, જેમ કે અમુક માવતરની વેલ્યુ રહેતી નથી અને છોરી સાંભળતી જ નથી કે આ મારા માવતર, એમ જ ચોખ્ખું કહી દે કે મારા માવતર નથી લો.
હે હા,
પણ અલા મા બાપે આટલી મોટી ઉછેરીને મોટી કરી હોય,
એટલે હા, આ સરકારનો એક ગુનો, આ ગુનો છે ને ભૂલ છે કહેવાનો મતલબ સરકારને નકે આ કહેવાતું જ નહીં કે પ્રેમ લગ્ન કરાવી દો ને આમ હે ને તેમ હે.
પૂરો સપોર્ટ.
આમે કડક ને કડક કાર્યવાહી કરવી પડે ને.
હા, મા બાપને સાંભળવું પડે ને.
એટલે મહેરબાની કરીને મોટા ભાઈ હવે બરોબર લાંબુ મને બહુ ઉકેળો ફેંદો ને ઉકેળો તો એમ કાપા જ નહીં હરે, બીજું કઈ ના નહીં.
સાચી વાત તમારી. હા ભલા માણા, સાચી વાત.
એટલે તમે જે કામે બોલો પછી મને બહુ નહીં આમ નકરું બધું કહી દેવાનો જીવ થાય.
હા તો આ કઈ કેવું નહીં, હવે જાઓ તો. હવે મારા માપને આટલી ગાદલી સીવડાવી એક તો, અને ગાદલો લેવા આવ્યો, આટલું માપ લઈ લો ને આટલી ગાદલી સીવી દેજો. હેડો,
એટલે ભુવાજી હો તમે સાહેબ?
ભૂવા ભૂવા થવાનું હે ને, એટલે આટલી ગાદલી મારો માપ લઈ લો, ગાદલી એટલી સીવડાવવાની આવશે ને માપ લેતા.
માપ તો લઈનું હાલે જ, મારે ક્યાં મફત લેવું હે? બરોબર, જડી જડી
લાંબુ ટોકું થાય નહીં તો મોઢા માથે મારીશ.
કઈ વાંધો નહીં, તમ તાર મોઢા માથે માથા માથે મારજો.
ઓવે ઓવે, માપ હરખું લીધું.
આપણે જો ધંધો કરવાનો હોય અને આપણે ઇજ્જતથી ધંધો કરવાનો.
હમ
5 ગ્રાહક તમે ખેંચી લાવશો કે લાવો ભાઈ આપણે શંખેશ્વરમાં જઈ 108 ના ગેટની બાજુમાં આપણે દુકાન છે એકતા, બરાબર નામ જ એકતા હે.
બરાબર. ઓવે ઓવે, એ તો સાચી વાત, મેં વાંચ્યું પેલા તો ઓખલો વંચાણ હતું, પણ આ તો તમે કીધું કે એકતા હે.
બરોબર.
હા, વાંધો નહીં.
તમે આવજો અને વ્યાજબી આપણા ભાવ છે.
કઈ વાંધો નહીં, આ બધું રાખો એમ ને?
હા, બધું રાખો.
કવરિયા રાખો ને?
કવર.
શું શું ભાવના હે કવર? કવર શું ભાવ હે? ગાદલા શું ભાવ હે?
આમ કવર તમારે ભાઈ લેવા હોય ને રજઈના કવર તો 280 ના હે, પણ 250 સુધીમાં આપણે લઈ લેવું, 250 સેલના ઘર જેવા હોય ને, બરોબર?
વાંધો નહીં.
અને પ્યોર રૂ, પ્યોર રૂ, કોઈ અંદર કોઈ ભેગસાડ નહીં, ગાભા ઘાક તે.
બરાબર.
બરાબર.
સારું, વાંધો નહીં.
12 મહિના સુધી કમ્પ્લીટ કરી અને ચેક કરીને તમ તાર 12 મહિનાની ગેરંટી, કોઈ ખરાબ વસ્તુ હોય ને તો પાછું લાવવાની એક કામ.
કઈ વાંધો નહીં, ગાદલા મારા પેક કરી રાખજો અને ઓલી ગાદલી કીધું એ 100% ભૂલતા નહીં અને પૈસા બાકી રાખજો, પૈસા નહીં મારી આગળ.
કઈ વાંધો નહીં, બાકી તો રાખતા નહીં, પણ એ મહિના પૂરતા રાખશો, વધારે નહીં લાંબો સમય એટલે.
આમ તો હું ખેડૂત છું ને મારે ખેતીની આવક આવે ને એટલે તમારે પૈસા ભરી દઈશ, બરાબર?
એ બરોબર.
હો.
એ સારું.
અને તૈયાર રાખજો અને વસ્તુ સારી આલજો, બ્રાન્ડેડ વસ્તુ.
એટલે ના કેવું પડે, તમ તાર ગેરંટી સાથે.
હોય.
બરાબર.
સારું.
ભલે, જય માતાજી.
હા, જય માતાજી, આવજો.
ચાલો, કેવું નહીં એવું રાખી લેવાનું.
જય માતાજી મિત્રો, આપણે 108ની બાજુમાં એકતા ગાદલા ભંડાર હનીફભાઈ કરીને છે અને એમના ગાદલા બહુ સારા હોય છે. ગાદલા, પછી તકિયા, રજાઈ, ઓસિંગા બ્રાન્ડેડ મસ્ત પ્રકારના મળી જશે અને વ્યાજબી ભાવે મળશે. તો તમે રૂબરૂ મુલાકાત લેજો અને તેમના ગાદલા અને એ બધું વસ્તુ ખરીદવાના આગ્રહ રાખજો. અને આની પૈસે એમની દુકાન છે 108ની બાજુમાં. જય માતાજી.
અને યુટ્યુબ ચેનલ में આપણે hasti comedy padla છે, મસ્ત મસ્ત વિડીયો આવશે, જોતા રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય અલખ.
જય માતાજી.
જય.